નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના કસુંબાડ ગામના જીઆરડી સભ્યો રણવીરસિંહ મનુભાઈ રાઠોડ આંકલાવ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તેઓ ગઈકાલ હાલોલ મુકામે તેઓની સાસરીમાં જતી વખતે અકસ્માત થતાં મૃત્યુ પામેલ હોય અને તેઓની આગળની વધુ કાર્યવાહી કરવા માટે આંકલાવ તાલુકાના જીઆરડી માનવ અધિકારી અને આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈ પીઆઈ પેજે બાટવા સાહેબ અને બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર ચૌધરી સાહેબ અને આંકલાવ તાલુકાના જીઆરડી એસઆઈ રાજનકુમાર ગોવિંદભાઈ તથા જીઆરડી આંકલાવ તાલુકા માનદ અધિકારી હસમુખભાઈ ખુમાનસિંહ રાઠોડ તેઓની રેસિડન્ટ થયા બાદ હાલોલ પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરી વધુ કાર્યવાહી કરવા માટે જાણ કરેલી અને તેઓના ઘરે ડેડ બોડી લાવતા જીઆરડી સભ્યો તેમજ ઉપરોક્ત અધિકારી અને આંકલાવ પોલીસ સ્ટાફ રણવીર સિંહના ઘરે જઈ તેઓને સલામી આપવાનો કાર્યક્રમ કરી અગ્નિ સંસ્કાર કરી યાત્રામાં જોડાઈ પૂર્ણ કરેલ છે અને વધુની કાર્ય કરવા માટે તમામ અધિકારીઓ, માનક અધિકારી ખૂબ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. Patvi Gujarati News, C E O Rajesh Upai.
કોટ વિશ્રામ, કોટ સાવધાન, એક સાથ તીનો તીનમાં વિસર્જન. તમારી વિધિ બતાવો ભાઈ.